તો હેલો મિત્રો, જોઈ શકો છો તમે ઓવરફ્લોની બારી, ત્યાં પાણી હજી પોક્યું નથી અને હજી વાર છે અને નર્મદાનું પાણી ચાલુ છે મિત્રો, એ પણ તમને બતાવશું વિડીયોમાં. તો અમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો જોઈ શકો છો મિત્રો, નીચે ઉતરી રહ્યા છીએ, હજી ઓવરફ્લોની બારી પાણી નથી આવ્યું મિત્રો, કોરું પડ્યું છે. જોઈ શકો છો તમે, જે નર્મદાનું પાણી આવે છે એ પણ બતાવું તમને, લાઈવ વિડીયોમાં રહેજો મિત્રો. આ છે નર્મદાની જે પાણી આવતું ત્યાંથી, અને આ છે ઓવરફ્લોની બારી મિત્રો. જોઈ શકો છો મિત્રો, ઓવરફ્લોની બારી હજી પાણી નથી આવ્યું હોય. જ્યારે ડેમ ભરાય ત્યારે અહીં પાણી નીકળે છે. તો લાઈવ બન્યા રહેજો મિત્રો. જોઈ શકો છો. જોઈ શકો છો મિત્રો, લાઈવ વિડીયો દાંતીવાડા ડેમનો, જે ઓવરફ્લોની બારી ત્યાંથી. તો મિત્રો, બના રહેજો અમારા વિડીયોમાં. અને કયા કયા ગામથી છો કોમેન્ટ કરજો મિત્રો. જય માતાજી. જોઈ શકો છો મિત્રો, ઓવરફ્લોની બારી છે, ત્યાં તો હજી પાણી નથી આવ્યું. જ્યારે પૂરો ડેમ ભરાશે ત્યારે અહીં પાણી આવશે. હજી ડેમ ઘણો બધો ખાલી પડ્યો છે. તો મિત્રો, અમારા નવા બ્લોકમાં લાવવા માંગતા હોય તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જોઈ શકો છો મિત્રો, લાઈવ વિડીયો 26 તારીખ 2024, કેવો નજારો છે દાંતીવાડા ડેમનો. આ છે મિત્રો નર્મદાનું પાણી, દાંતીવાડા ડેમનું પાણી હજી અહીં નહીં આવ્યું. તો જોઈ શકો છો ઓવરફ્લોની બારી કેટલી મજબૂત છે, એ પણ બંધ છે હાલમાં અને મજબૂત બારી છે. એના રસ્તા પણ જો. તો મિત્રો, આ પાણી આવે છે નર્મદાનું હાલમાં, જે પણ પાછું દાંતીવાડા ડેમમાં જાય છે, નોખવામાં આવ્યું છે મિત્રો. પાણી અવાજ મારી રહ્યું છે મિત્રો. તો લાઈક કરજો અમારા વિડીયોને, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
આજે લાઈવ બતાવીશું તમને ફાઇનલી દાંતીવાડા ડેમનો.